અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેન એક્યુપ્રેશર માટે આવે છે અને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
નીમુબેન.
ગામ?
જામનગર.
હવે તમને શું તકલીફ હતી?
બે ઘૂંટણનો દુખાવો હતો.
કેટલા સમયથી?
2 વર્ષથી હતો.
અને શું શું કર્યું તેમાં?
તો ઘણી દવાઈઓ ને બધું કર્યું પણ મટ્યા નહોતા.
હવે અહીંયા આપણે કેટલામો દિવસ છે આજે?
પાંચમો દિવસ છે.
હા, 4 દિવસ કર્યું, આજે પાંચમો દિવસ છે ને?
હા.
કેટલો ફાયદો?
તો 80% થઈ ગયો રાહત.
હાલવામાં?
હાલવામાં એટલો.
હા, હવે જાજુ હાલો તો દુખે ને? આજે આજે જાજુ હાલ્યા તો દુખ્યું, નકર નથી દુખતું.
જાજુ હાલો તો જ દુખે. બેઠા બેઠા તો દુખતા જ નથી.
હાલવા ઘરમાં હાલવામાં કે એમાં ક્યાંય?
ના, પગથિયે ચડી જાવ.
પગથિયે ચડી જાઓ કમ્પ્લીટ. પહેલાં ના ચડી શકતા ને?
ના.
અને હવે હાલો છો જાજુ તો અને કેટલો દુખાવો પહેલાં કરતાં જેટલો જ કે ઓછો?
તો જ દુખે જાજુ હાલો. 80% રાહત થઈ ગયો.
80%, 20% જેવું લાગે છે.
20% જ રહ્યું.
બીજાને શું કહેવા માગો?
આજ કરાય એમ.
તમને ફાયદો થયો એટલે કયો.
મને ફાયદો થયો એટલે આજ કરાય, ઓપરેશન ન કરાવે.
તમારે નક્કી ઓપરેશન જ કરવાનું હતું?
હા.
નક્કી જ હતું ને? હવે જરૂર છે?
હવે નથી જરૂર.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.